પાટણમાં કોંગ્રેસના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે જણાવ્યું હતું કે પાટણમાં હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં બે હજાર ઓગણીસમાં મુન્નાભાઈ એમબીબીએસ જેવું કૌભાંડ બન્યું હતું.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે બે હજાર ઓગણીસની અંદર મુન્નાભાઈ એમબીબીએસ કૌભાંડ બનેલું. સરકાર શિક્ષણની અંદર ભ્રષ્ટાચારની વાતો કરે છે, ભ્રષ્ટાચાર મુક્ત શાસનની વાતો કરે છે, ત્યારે યુનિવર્સિટીના કુલપતિ અને એના મળતિયાઓ દ્વારા બે હજાર ઓગણીસની અંદર હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ત્રણ એમબીબીએસના વિદ્યાર્થીઓને પુરવણી બદલી અને પાસ કરાવવાનું કૌભાંડ હતું. યુનિવર્સિટીએ સ્થાનિક લેવલે તપાસ કરી. એ વખતના એસીએસ હોમ અને ત્યારબાદ ગુજરાતના ચીફ સેક્રેટરી બનેલા પંકજ કુમારે તપાસ કરી અને સાબિત થયું કે ત્રણ વિદ્યાર્થી રોલ નંબર ત્રણસો એકાણું, ત્રણસો બાણું અને ચારસો નવ, આ ત્રણ વિદ્યાર્થીની બાર સપ્લિમેન્ટરી બદલી અને એમને પાસ કરવામાં આવ્યા છે. એક સામાન્ય વિદ્યાર્થી પરીક્ષાની અંદર કોપી કરતા પકડાય તો એને ત્રણ ચાર વર્ષ સુધી સજામાં એને પરીક્ષામાંથી દૂર કરી દેવામાં આવે અને જ્યારે વાળ જ ચીભડો કરે યુનિવર્સિટીના કુલપતિ દ્વારા આ બાબત કરવામાં આવી હોય, બંને વાર તપાસની અંદર એ દોષિત થયા હોય, આમ છતાં સરકાર દ્વારા કોઈ તપાસ કરવામાં ના આવે. આ બાબત વિધાનસભાની અંદર પણ મેં રજૂઆત કરી. વારંવાર શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મળ્યો, પરંતુ તો કોઈ તપાસ ના, કોઈ પરિણામ ના આવતો. મેં નામદાર હાઈકોર્ટની અંદર બે એક ચાર હજાર આઠસો સડસઠ ઓબ્લિક બે હજાર ચોવીસથી પિટિશન કરેલી હતી અને પરમ દિવસે નામદાર હાઈકોર્ટે ચુકાદો આપ્યો અને છવ્વીસ છ બે હજાર ચોવીસ પહેલા રાજ્ય સરકાર અને એસપી પાટણને આદેશ કર્યો છે કે મેં જે જે રજૂઆતો કરી છે એના એની તપાસ શું કરી, એનો રિપોર્ટ અને સરકારને જે સીઆઈડી ક્રાઇમે રિપોર્ટ સોંપ્યો છે એ તમામ બાબતો પુરાવા લઈ અને નામદાર હાઈકોર્ટની અંદર રજૂ થવું. આ બહુ ગંભીર બાબત છે. એમબીબીએસની અંદર જે જે લો જે વિદ્યાર્થીઓને લોકોના જીવન સાથે રમવાનું છે, જીવન સાથે એમને બાબત સમય જીવન સાથે બાબત સંકળાયેલી છે, એવા લોકો એમબીબીએસની અંદર પુરવણી બદલી અને પાસ કરી દેવામાં આવે અને કોઈ કાર્યવાહી ના થાય, આ ગંભીર બાબત છે. એટલે આ બાબતે નામદાર હાઈકોર્ટનો આભાર માનીશ કે એને કડક થઈ અને તાત્કાલિક રિપોર્ટ રજૂ કરવાની વાત કરી.